નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક પાક અને કંઈક નવી વાત જે છે એ મિત્રો જાણીએ છીએ. મિત્રો, આપણે જે વાતો કરીએ છીએ એ વાતોના ખાલી વડા નથી કરતા, પણ ખામે સામે જે છે અમારા ખેડૂત મિત્રોને એનું પરિણામ પણ જે છે મળે છે, એટલા માટે આપણે એની ભલામણ કરતા હોઈએ છીએ. ત્યારે આજે એક એવા જ અમારા ખેડૂત મિત્ર છે કે જેને આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે પ્રોસીડ અને જીગરી એ એમણે વાપર્યું છે અને છેલ્લા બે વર્ષથી વાપરે છે. તો આ વાપરવાથી અને શું ફાયદો થાય છે એમના જ મોઢે સાંભળવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય?
સુરેશભાઈ નાથાભાઈ નાથાણી, રામોદ, કોડા સાંગાણી, ત્રેસઠ પાંચ એકાવન સત્તર નવ અઠ્યાસી.
ગામ રામોદ, તાલુકો, તમારો મોબાઈલ નંબર? સુરેશભાઈ, આ વખતે કેટલા વીઘામાં શેણાનું વાવેતર કર્યું?
છ વીઘામાં.
છ વીઘામાં શેણાનું વાવેતર કર્યું છે. શેણાની કઈ વેરાયટી પસંદ કરી છે?
ત્રણ નંબર.
ત્રણ નંબર. શેણાને જે છે એ એક વીઘામાં કેટલું બિયારણ નાખ્યું છે?
એક વીઘામાં દસ કે આઠ કિલો જ નાખ્યું છે.
આઠ કિલો જેવું નાખ્યું છે. અને કેટલાની જાળીએ જે છે એ વાવ્યું, કેટલું અંતર રાખ્યું છે?
ત્રીસની જારીએ છે.
ત્રીસની જાળીએ વાવેતર કર્યું છે. પાયાના ખાતરો કયા કયા વાપર્યા છે?
ડીએપી ને સુપર બે જ વાપરા છે.
ડીએપી ને સુપર કેટલું નાખ્યું વીઘા દીઠ?
બે ઠેલી જ નાખીએ છ વીઘામાં,
બે વીઘા, છ વીઘામાં આ બે થેલીનો ઉપયોગ કર્યો છે.
બે ઠેલી જ નાખીએ.
બીજું જે છે એ પિયત જે છે કેટલા આપ્યા છે?
ચાર પિયત આપ્યા,
ચાર પિયત અપાઈ ગયા છે. અને હાલના સમયગાળા અંદર કેટલા સમયના સણ્યા થયા?
બે મહિનાના સાઠ દિવસ.
બે મહિના સાઠ દિવસના. હવે આ સણ્યાની અંદર જે છે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ આ પ્રોસીડ અને જીગરી એ તમે ક્યારે વાપર્યું અને આ વાપરવાથી શું ફાયદો થયો અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
ત્રીસ દિવસમાં બે રાઉન્ડ કર્યા છે,
ત્રીસ દિવસના ગાળે બે રાઉન્ડ કર્યા છે અને આ રાઉન્ડ કરવાથી શું ફાયદો દેખાણો એમ?
કારણ કે ફ્લાવરિંગ સારું છે અને પોપટે સારું છે.
હા હા હા, બરાબર છે.
અને આમ પોપટા તમે જોવો એટલે એમ સિરીજુ થતી આવે લાગત.
હા, એટલે કે ગ્રોથ અને ઉત્પાદન ઉત્પાદન સારામાં સારું મળે.
ગો ગોસ ઉત્પાદન સારું મળે એમાં.
વૃદ્ધિ વિકાસ કેવો થયો છે?
અરે આ એકલા જ દેખાય જ છે સાહેબ આપણને તો.
હે, અને સાથે સાથે જે છે એ આમ આપણે એમ એમ કહીએ છીએ કે આ પ્રોસીડથી ડાળીની સંખ્યા વધે તો ડાળીની સંખ્યા હે એક છોડે ઓછામાં ઓછી બે ડાળી વધારે વધી છે એવું લાગે હે.
હા, ધોમ વધે, ધોમ વધે સાહેબ. હા, બે નહીં વધારે. હા,
અને સાથે સાથે જીગરી આવે છે તો એને બીજા કોઈ આવા છંટકાવ બીજા માર્યા છે આના સિવાયના?
ના ના, બીજા એકેય નથી માર્યા. બે જ રાઉન્ડ ખાલી કર્યા છે.
અને અહીંયા બેના જ માર્યા.
હા, બે ના જ માર્યા છે.
અને હવે હું મારવાના છું આના પછી?
હવે આ ફૂલઝર અને વરદાન
ફૂલઝેલ અને વરદાનના છંટકાવ એ પણ તમે ગયા વખતે વાપરેલો, બરાબર છે.
આ ગયા વખતે મેં વાપરેલું.
મિત્રો, આ જે છે અમારા સુરેશભાઈ જે છે, સુરેશભાઈ જે છે એ એના શેણાના પાકની અંદર મિત્રો આ જે પ્રોસીડ અને જીગરી એ વાપર્યું છે. બીજું મારે સુરેશભાઈ કેવું છે કે આ કેવું મોંઘું પડે છે બધાની સરખામણીમાં?
પચીસ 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 ત્રીસ રૂપિયાનો પંપ પડે સાહેબ.
પચીસ ત્રીસ રૂપિયાનો વીઘે કેટલા પંપ છાંટો છો?
વીઘે બે ત્રણ.
બે બેથી ત્રણ પંપ જે છે એનો છંટકાવ કરો છો. તો તમે જે છે તમને આમાં શું લાગ્યું? આ જે છે એ આ આ જે શેણાની અંદર તમે આ જીગરીને પ્રોસીડ વાપર્યું તો ડાળીની સંખ્યા વધી એવું તમે કહો છો, પોપટાની અંદર ફાલ ફૂલ વધારે પ્રમાણમાં બેઠા છે, સાથે સાથે જે છે એ ગ્રોથ પણ એનો ખૂબ સારો થયો એવું કહી શકે.
હા હા,
ખેડૂતોને આ કોઈને વાપરવું હોય તો તમે એ જે ખેડૂત તરીકે હું ખેડૂતોને કહેવા માગું?
વાત ખેડૂતોને આ વાપરા જેવું છે એને, કારણ કે આ ઉત્પાદન લેવું હોય તો વાપરવું જ પડશે.
એમ એમ. અને બીજું, આ આમાં જવાબદારી પણ આ કંપનીવાળા લે છે કે રિઝલ્ટ ન મળે તો તોડેલું પાછું, તો આમાં ખેડૂતો પાછું જાય દેવા કે કેમ લાગે?
કોઈ ન જાય પાછું દેવા સાહેબ.
એમ
આમાં કારણ કે જોતા જ છે આપણને કે આમાં કાંઈ પાછું દેધા જેવું છે જ નહીં, ફાયદો જ થાય ખેડૂને.
એમ. ખેડૂત મિત્રો, આ હતા અમારા સુરેશભાઈ નાથાણી, જેઓ રામોદના જે છે અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને એ છેલ્લા બે વર્ષથી આ પ્રોસીડ અને જીગરીની જોડીનો ઉપયોગ કરે છે. એમણે બે વખત જે છે આ સણિયાની અંદર ઉપયોગ કર્યો છે. આ બે મહિનાના સણિયા થયા છે અને આ સણિયાની અંદર એ તમને નજર સામે જે છે દેખાય એવું પરિણામ, જે આપણે વાત કરીએ છીએ કે ઉપજ વધે છે, ઓછા ખર્ચની અંદર ઉપજ વધારવી હોય તો મિત્રો આ જોડીનો ઉપયોગ તમે પણ જે છે તમારા તમામ પાકોની અંદર કરી શકો છો. સુરેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો,
નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ.
નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ. મિત્રો, આ નંબર ઉપર ફોન કરીને ગુજરાતના કોઈ પણ જિલ્લામાં, કોઈ પણ તાલુકામાં તમે જે છે આ ઘર બેઠા જે છે કુરિયર દ્વારા અથવા જે છે ગુજરાતમાં કયા જિલ્લામાં કયા તાલુકામાં કોની પાસે આ ડીલરશીપ છે એની માહિતી એમની પાસેથી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.